અબડાસાના મોટી સિંધોડી ગામે ત્રેપન મહિના આઠ દિવસના અનુષ્ઠાનની નવચંડી યજ્ઞ સાથે પૂર્ણાહુતિ. અબડાસા તાલુકાના મુખ્યત્વે ચારણ ગઢવી સમાજની વસ્તી ધરાવતા મોટી સિંધોડી ગામે ત્રેપન મહિના આઠ દિવસ સુધી અનુષ્ઠાન કરનાર હરધોર ગઢવી દ્વારા નવચંડી યજ્ઞ સાથે અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરાઈ હતી. હરધોર આત્મારામ ગઢવી દ્વારા છેલ્લા ત્રેપન મહિનાથી શક્તિ અનુષ્ઠાન કરવામાં આવ્યા હતા. જેમાં અનુષ્ઠાનમાં દરરોજ સવારે ઘર આંગણામાં હવન કરવામાં આવતું અને દર મહિનાની પૂર્ણિમાને દિવસે ગામના હનુમાન મંદિરમાં હનુમાન યજ્ઞ કરવામાં આવતું હતું. આ અનુષ્ઠાન ત્રેપન મહિના આઠ દિવસ ચાલ્યા બાદ તાજેતરમાં નવચંડી યજ્ઞ સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પ્રસંગે ચારણી સંત પૂજ્ય પાલુ ભગત, ભગત બાપુ, પિંગલેશ્વર મહાદેવના મહંત પુરુષોત્તમ ગિરિબાપુ સહિત અનેક સંતો મહંતો ઉપરાંત ચારણ કુળની આઈ માતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. બે દિવસ દરમિયાન ચાલેલા આ નવચંડી યજ્ઞ પ્રસંગે સંતવાણી, લોક ડાયરા સહિતના અનેકવિધ કાર્યક્રમ યોજાયા અને ગામ લોકોએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ભવ્ય પ્રસંગને માણ્યો હતો.
જય માતાજી. મિત્રો, ધર્મની વાત આવે તો ચારણ સૌપ્રથમ આગળ આવે છે. એમ તો અઢારે વર્ણ ધર્મ પ્રત્યે ક્યારે પણ પાછળ રહેતા નથી, પણ મુખ્યત્વે ચારણની ગઢવી સમાજની વસ્તી ધરાવતું મોટી સિંધોડી, અબડાસા તાલુકાનું મોટી સિંધોડી ગામ. આપણે કહીએ ભારત દેશમાં કાશ્મીર અને કચ્છમાં મોટી સિંધોડી, એના પછી કોઈ ગામ નથી. મોટી સિંધોડી પછી તરત દરિયો ચાલુ થાય છે, દરિયા પછી ભારત દેશનો છેવાડો આવી જાય છે. મિત્રો, એ ગામમાં એક ગઢવી કુળમાં જન્મેલા ગઢવી પરંપરા એટલે કે મિત્રો ઇતિહાસ રચાયેલા છે એમના મોટી સિંધોડીના ગઢવી હરધોર આત્મારામ ભુવા પરિવાર. હરધોર આત્મારામ જેમણે ત્રેપન મહિના અને આઠ દિવસનું અનુષ્ઠાન, અનુષ્ઠાન એટલે કે ફક્ત અને ફક્ત દૂધ અને પાણી ઉપર જ. મિત્રો, ત્રેપન કલાક નહીં, ત્રેપન દિવસ પણ નહીં, ત્રેપન મહિના ફક્ત અને ફક્ત પ્રવાહી ઉપર અનુષ્ઠાન કર્યું છે અને માતાની આરાધના કરી છે, માતાજીની આરાધના કરી છે. મિત્રો, એના પાછળનું ધ્યેય એક જ છે કે ધર્મ ઉજાગર થાય અને દરેક કોમ ધર્મમાં સમભાવની જાગૃતિ પ્રસરે, એના માટે આ અનુષ્ઠાન કરવામાં આવ્યું. તો મિત્રો, બે દિવસ, બેથી ત્રણ દિવસનો આ કાર્યક્રમ હતો મોટી સિંધોડી મધ્યે. આજે આ કાર્યક્રમમાં સંતો મહંતો અને આસપાસના અને ગુજરાત બહારના પણ સંતો મહંતો અહીં આવ્યા હતા. આ અનુષ્ઠાનનો આજે જે પૂર્ણાહુતિ થઈ હતી એમનો લાભ લીધો હતો. મહાપ્રસાદનું આયોજન પણ હતું.
મિત્રો, ખાસ કરીને વાત કરી દઉં તો અબડાસા વીર અબડા અડભંગની ભૂમિનો અબડાસા આ વિસ્તાર, જ્યાં મુખ્યત્વે ચારણ ગઢવી સમાજની વસ્તી ધરાવે છે. આ મોટી સિંધોડી ગામ છેવાડાનું ગામ છે. આ ગામમાં બસ પણ ફક્ત એક જ આવે છે ચોવીસ કલાકની અંદર. એ ગામમાં અનુષ્ઠાન કરવું ઘણું કઠિન હોય છે, પણ આપણે કહીએ ને કે આપણા મનની અંદર અગર આપણને ધ્યેય હોય કે આપણે સાક્ષાત પ્રભુને પ્રકાશિત કરી શકતો અને પ્રભુને માતાજીને રીઝવી શકશું અને મનથી એક સંકલ્પ લીધો હોય તો સો ટકા એ પરિપૂર્ણ થાય છે. એ જ પરિપૂર્ણ આજે થયું છે. ત્રેપન દિવસ અને આઠ દિવસનો અનુષ્ઠાન આ હરદોર આત્મારામ ભુવા પરિવાર એમણે કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે એમની પાસેથી આપણે સાંભળીશું કે અનુષ્ઠાન પાછળનું શું લક્ષ્ય છે અને શું કહેશો આપ?
જય માતાજી. હરધોર આત્મારામ ગઢવી સિંધોડી ગામ મધ્યે ત્રેપન મહિના આઠ દિવસનું અનુષ્ઠાન નિમિત્તે જેની અમે નિર્ણય લીધો અનુષ્ઠાનનો કે ત્રેપન મહિના અને આઠ દિવસનું અનુષ્ઠાન પૂર્ણ થાય ત્યાં સુધી અમારા પૂર્વજો ચારણી પરંપરા અને જેની નિર્ણય પાકું હતું કે અનુષ્ઠાન કરવું છે અને અને આજે આઈ માની કૃપાથી સંપૂર્ણ રીતે પૂર્ણ થયું છે અને કાંઈ પણ અનુષ્ઠાનમાં મારે તકલીફ કે વિઘ્ન કાંઈ નથી આવ્યો. આ નિમિત્તે પૂર્ણ થયું એ આઈ માની કૃપા.
આજ રોજ ભાઈ શ્રી હરદોરભાઈના ત્રેપન મહિના અને આઠ દિવસના અનુષ્ઠાન પ્રસંગે નવચંડી યજ્ઞ રાખવામાં આવેલ છે અને આ નવચંડી યજ્ઞ અબડાસા તાલુકાના સિંધોડી ગામે, એટલે કે સાવ કાંઠાળ વિસ્તારના ગામમાં ચારણોની વસ્તી ધરાવતા નાનકડા નેસમાં આ ભાઈએ અનુષ્ઠાન કર્યું અને માતાજીએ જે એમને પ્રેરણા કરી હોય એમના અનુષ્ઠાનના પૂર્ણાહુતિ સંદર્ભે આજે અહીં સાધુ સંતો મહંતો અને જે એમના ચાહક અને લાગણીસભર સ્નેહીઓ છે એ બધા આજે અહીં પધાર્યા હતા અને એ બાબતની કાલ અને આજ એમ બે દિવસનો નવચંડી યજ્ઞ આરંભવામાં આવ્યો હતો, જેની આજે બપોરે પૂર્ણાહુતિ કરવામાં આવી અને સાથોસાથ સમાજ કલ્યાણની ભાવના જે ફળે અને ફૂડે એના માટે સર્વ સમાજને અને સાધુ સંત સમાજ આવ્યો હતો તેમની સાનિધ્યમાં એવી મા ભગવતીને પ્રાર્થના કરવામાં આવેલ કે હજી પણ આપણો જે સમાજ છે એ ઉજળી પરંપરાને અનુસરે એવી મા ભગવતી પાસે પ્રાર્થના. જય માતાજી.